આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
હેલો.
હલો,
હા, plmaru. હા, બનાસકાંઠાથી વેલાજી બોલું.
કોણ બોલો છો?
બનાસકાંઠાથી વેલાજી.
હા હા,
આપણે વિડીયો જોઈ પ્રમાણે એક પાત્ર મળી ગયું.
શું થયું?
જીવન સાથી મળી ગયું.
શું વાત કરો?
35 વર્ષની બેન છે
હા હા,
અને 5 વર્ષની એક છોકરી સાથે છે.
દીકરી સાથે છે. અરે વાહ, સરસ સરસ.
અને મને હોમેથી કોલ કર્યો, મને કે તમારી સાથે
હા હા. હલો.
હા,
હા હા હા
કે હું એકલી છું અને મારા કે તમારી સાથે લગ્ન કરવા છે, તમારી સાથે રહેવું છે મારે.
હા. અરે વાહ, સરસ સરસ સરસ.
હા હા, બરાબર.
હા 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 હા.
30 તારીખે હું એમને મળવા જવાનો છું
30 તારીખે ક્યાં?
જયપુર. હા, આપણે શું, હા, કાઠિયાવાડ ગામ છે, કાઠિયાવાડ.
હા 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 હા. કાઠિયાવાડમાં ક્યાં પણ?
એ ગામનું નામ શું શું આપણે બધું ગામ સારું છે.
હે, ભૂલાઈ ગયું છે?
વિસાવદરની બાજુમાં છે.
વિસાવદરની બાજુમાં. વાહ, સરસ સરસ. હા હા હા
એ મને કોલ કર્યો કે હું એકલી છું
હા હા
અને વિધવા છું, મારી પત્ની મને છોડી મેલી છે અને 5 વર્ષની છોડી છે મારા હારે.
હા હા. 5 વર્ષની?
પાંચ પાંચ.
5 વર્ષ. હા હા હા, 5 વર્ષ. હા હા,
કારણ કે હું તમારી સાથે જિંદગી ભર રહીશ ને આપણે બંને સાથે રહીશું.
બરાબર બરાબર. વાહ, સરસ. તો આ ક્લાસ મળી ગયું ને. આપણે આ યુટ્યુબ જોઈને ફોન કર્યો હશે.
હા, કોલ કર્યો મને.
યુટ્યુબમાં જોઈને ને આપણે મેલ્યું તો એમાં, બરાબર ને?
હું મને કે તમે મને લેવા આવશો?
હા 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 હા,
હું કે 30 તારીખે લેવા આવું તમને.
બરાબર બરાબર બરાબર. આમ કાંઈ ફોટા ફોટા મોકલ્યા કાંઈ?
ના, ફોટો નહીં મોકલ્યો, ખાલી ફોન જ કર્યો છે.
ખાલી ફોન જ કર્યો હતો. બરાબર બરાબર. હા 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 હા.
સાદો મોબાઈલ છે, ટચિંગ નહીં.
અચ્છા, એમની આગળ સાદો મોબાઈલ છે એમ ને?
હું સાદો મોબાઈલ છે,
હા, એટલે ફોટા ન મોકલી કે. બરાબર બરાબર.
ફોટો નહીં મોકલ્યો. મને કે તમે મને મળવા આવો ને કે હું આવું હોટલ ડાયરેક્ટ.
વાહ, સરસ સરસ. તો ત્યાં વિસાવદર ક્યાં આગું? તો અહીંયા નજીક જુનાગઢની બાજુમાં જ છે, બરાબર
ના, મને કે ચિંતા ના કરશો તમે, હોટલમાં છે ને તો હોટલમાં હું ડાયરેક્ટ આવું છું.
એમ?
હા, આવી પાત્ર મળી ગયું આપણને.
વાહ, સરસ. લ્યો, સારું થયું. કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હા,
બધું જાણી લેજો બધું, બરાબર ને? રૂબરૂ મળી અને બધું જાણીને પછી આગળ વધજો, બરાબર ને?
અને તમે કીધું હતું ને કે મને ફોન કરજો પાત્ર મળે તો,
હા, એટલે મેં વાત કરી જ હતી. બિલકુલ બિલકુલ. હા, ખરી વાત, ખરી વાત, ખરી વાત.
પછી તમે ફોન કર્યો મેં.
ના ના ના, સારું કર્યું, સારું કર્યું. કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
બધું જણાવી દીધું. મેં કે આવી તમે હું માણસ છું, હોટલમાં નોકરી કરું છું.
એમાં નોકરી કરે છે?
Hotel hotel.
અચ્છા, હોટલમાં નોકરી કરે છે?
ના નહીં, હું હોટલમાં નોકરી કરું છું.
કઈ હોટલમાં?
આપણે કુમકુમ થરા.
કુમકુમ થરા હોટલમાં નોકરી કરે છે એમ?
એટલે હું નોકરી કરું છું, ઓલી બાઈ તો ખેતીનું કામ કરે છે.
અચ્છા, તમે નોકરી કરો છો, એ ભાઈ તો ખેતીનું કામ કરે છે ને?
હા, બાઈ ખેતીનું કામ કરે છે.
બરાબર બરાબર બરાબર. હા હા.
મને કે મારે આગળ પાછળ કોઈ ભેદભાવ જોવાનો નથી,
હમ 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 હમ.
બસ મારે કે તમારી સાથે રહેવું છે ને તમારી સાથે લગ્ન કરવા છે.
વાહ, સરસ સરસ સરસ.
અને એ છોકરી છે એને હાચવશો કે આપણે એને ભણાવશું ગણાવશું અને એને મોટી થશે ને એને લગ્ન આપણે કરશું સાથે રહીને.
બરાબર બરાબર. સારું સારું. લ્યો, હાઈ ક્લાસ, હાઈ ક્લાસ. બરાબર.
એટલે તમે કીધું એટલે તમે ફોન કર્યો.
ના ના, સારું કર્યું. આવી રીતે કોઈ ફોન કરે ને તો આપણે ખ્યાલ આવે કે ભાઈ આપણા યુટ્યુબમાં મેલીએ છીએ તો કોઈને મળે છે કે નથી મળતું, ખ્યાલ આવે ને આપણને. બરાબર ને?
ના, મળી ગયું. મને બોલાવે છે, મને થવા આવે
હા હા, એટલે હા હા હા. ના ના, સરસ સરસ.
અને મારી સાથે રહો, 5 દાડા રોટલા ખો ને પછી કે તમે હોટલમાં હું તમે હારે હારે આવું હોટલમાં એમ.
બરાબર બરાબર, સમજાય ગયું. હા, તમે ત્યાં હોટલમાં રહ્યો છો એટલે હોટલમાં તમે નોકરી કરો છો, તમારી હારે આવશે એમ ને?
અમારે હારે રહે હોટલમાં, હું જે ફાવે કરશે.
બરાબર બરાબર. ના ના, સરસ સરસ. લ્યો, સરસ, સારું થયું. હવે બે ત્રણ બીજા મળી ગયા.
બરોબર છે.
એક મેરાણીભાઈ રાજકોટના છે, એને પણ મળી ગયું છે આપણે યુટ્યુબ થ્રુ. એને 4-5 દિવસ મળી ગયું હતું. એટલે આવી રીતે ઘણાને મળતા જાય, પણ મને ફોન કર્યો તો આપણે ખ્યાલ આવે એટલા માટે. બરાબર ને? બરાબર.
ના, મેં તો તમે કર્યો ફોન.
એટલે ના, સારું કર્યું, સારું કર્યું. કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હવે હું 30 તારીખે ભેળો થવા જવાનો છું.
તમે જ્યારે એમને મળો ને પછી તમારું થઈ જાય ને પછી તમે તમારા ફોટા બોટા બધું મોકલજો, પછી આપણે યુટ્યુબમાં મેલશું એને. બરાબર ને?
ના, અમારે અમે લગ્ન કરીને મંદિરમાં અને તમારા ઉપર હું ફોટો મોકલી દઈશ, બરોબર?
હા હા હા, પણ લગ્ન કરીને મને મોકલો ને એટલે આપણે પછી પાછું યુટ્યુબમાં ચડાવશું. જો આ ભાઈ આ આપણે યુટ્યુબ થ્રુ આમના પાત્ર મળી ગયું. બરાબર ને?
મળી ગયું, મળી ગયું. હા, રેડી.
હા, પાકું પાકું. ભલે, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
એ સારું સારું.
એ હા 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 હા.
અને ઓલા વિલાજીનો વિડીયો ક્યારે મેળવાના છો?
હા, એ પછી મેલશું આપણે, પછી મેલશું. પેલા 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 આ તમારું થઈ જવા દો.
એ સારું,
બરાબર ને?
એ સારું સારું. હાલો.
હા હા, સારું કામ થઈ જવા દો એકવાર. બરાબર ને?
એ સારું સારું.
ભલે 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 ભલે. હા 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 હા.
ભલે.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.